અરે અરે મારા બાપની છોકર કોઈ ઓરી છે, કોઈ ઓરી છે. સારું મારું બેટું આ છોકરો તો ઓરીમાં લાય વળી ખેતરમાં જતો આવું અને છોકરાને વળી કહેતો જઉં કે વળી રંબા બંબા જો ને તો વળી ધ્યાન રાખજો. છોકરા, એ છોકરા,
આયો. આયો.
વાયક બે બે હોય ખબર.
હા હા.
કાલ ખજૂર ને બજૂર બધું લાવ્યો તો કે હું ડબ્બો પડ્યો છે ને મોય.
ઓ વાહ વાહ. હા હા
હા, કશો વાંધો નહીં, ખાજો બરોબર છે. તાર ભાઈબંધ કોઈ આવે તો આલજે અને પાછા મસ્તી બસ્તી કરતા નહીં. શું કહ્યું?
હા.
અને શાંતિથી આ કલર જોતા બોતા લગાવતા નહીં પાછા.
હારું.
અમાર વખત તો બેટા પેલો ગુલાલ ને પેલું કંકુ આવતી ખાલી આમ આમ કરતા અમે વળી રમતા ને એકલા પોણીથી રમતા અમે, બરોબર છે?
હા.
એટલે આ કલર છે નુકસાન કરે. શું કહ્યું?
હારું.
આ ઝઘડા બગડા લાવતા નહીં પાછા ઘેર.
હા.
શું કીધું? હો ને? હાર, અને ચોય જોય ને તો આડું કરીને જજે હો.
હારું.
તાર પપ્પા પાછા વર્ધીને જશે કે એટલે હો બાકી બાકી જજે હરખું.
હમ.
હું ખેતરમાં જાઉં છું હો, અને વહેલો આવી જાય ને તાર પપ્પા કહે છે કે દાદો તું ખેતરમાં જ્યાં તે મોડા આવવાના છું હજી હો, એવું કહેજે પાછો.
હા. હાર દાદા, ખટકઈ આવજો.
હા હો, જા હેડ, અને વાખી કરીને જજે પાછો હો ને.
હારું. હા.
જવા દો તાર. અરે મારા બાપની સોગન, ફરી છોકરા છોકરાને તો કહીને તો આવ્યો છું કે ખેતરમાં જાઉં છું, પણ મારું બેટું હોળી છે તો આપણે કોક દાડો તો હોળી કરીએ કે કલર બલર ના લગાવીએ. પણ મારા બાપની સોગન સોટો મળે ને તો લઈને ખેતરમાં આરામ જ કરવો છે. અને મારું બેટું રોજ લેવા જવાની આપણી તો કોઈ આદત છે નહીં. હા, મારું બેટું મારા બાપની સોગન મેલો લેશે બે જણ વળી બેહીન બીએ તો કોઈ વાતો ચીતો થાય કોઈ એવી મજા આવે. હાટ હોળી તો કરવી પડશે કે આપણે સોટો લઈએ તો વળી થોડું મગજ બગજ ફેસ રે મેલાન પકડવા દો, જવા દો. આ બાપની છોકર જવા દે. હા હા, મારું બેટું ખેતરમાં જ છે. હા, મેલો ખેતરમાં જ છે, જવા દે. મારું બેટું નહીં કહેવું પછી કોઈ પાછો કહેતો નહીં કે આપણે આવું કરીએ છીએ. ઓવે જવા દે છે.
પોણી આવે છે અને
મારા બાપની શોખ.
ટોટો છે ને રસ્તા વચ્ચે લોબો કરવા દે.
હાટ મારા બાપની શોખ. મેલા શું કરે છે?
હા લાખુબા, હા.
હો, હવાના પોરમાં ટેકાઈ ગયા લાગો છો.
ના ના, ટેકો છે ને આનો.
એનો ટેકો નહીં કેતો ભગત.
તાન
દારૂ
હા, એ તો આપણા આજ હોળી થઈ એટલે પીવો પડે.
કશો વાંધો નહીં.
આ ટોટો કીધું લોબો કરી દઉં રસ્તા વચ્ચે,
રસ્તા વચ્ચે હું ખાવા રસ્તા વચ્ચે કરે, સાઈડમાં મેં લક યાર.
મારે પોણી આવવાનું હ.
હા ભાઈ,
હા
આ જોડી છે ને સોટો લેવો છે ઘણા દારી યાર.
તો તે જીએ આપ
હું કોઈદા કોઈના અડ્ડા જતો નહીં, પણ આ તો કહું આજે મેલો ને બે જીએ તો વળી શું છે, બે જણા બે છોટો છોટો પીએ ને વળી ખેતરમાં થોડું મજા આવે કઈ યાર.
તે હમ એ પેલા બુંદીલાલ ખરો ને, બુંદીલાલ ઈવન તો મળે સ્પેશિયલ સ્પેશિયલ મોરનું.
હા હોવે, ઓમાં હેડી સીવન તો.
હા પેલા નહીં અમે હા
હા હા, કશો વાંધો નહીં. અને મેં લેજે હેડજે.
પણ મારે પોણી આવવાનું છે ને,
પાણી વરાય છે લ્યા, રોજ તહેવારના દાડા તો મેલી યાર.
પણ હું કહું કીધું કે મારા હોળી રમવાની નહીં તે પોણી તો વાંધો હું.
નહીં વારું તું પેલા જવાન કર કે યાર.
હા યાર, યાર
એટલે એમ ચો જાય છે યાર.
જો ભાઈ થઈને
ઓ માય નહીં અડ્ડો યાર.
આમ થઈને આમ જવાનું. આ તો જો છે તો વચ્ચે
અમોન અડ્ડો ચેટલા એ બધી ખબર છે, પણ અમે જતા નહીં.
એવું
હવે આ તો મેં કીધું કયું મેલો પીવા સાથે વળી એને લઈ જાઉં થોડો, એને પઉં ને બે જણા પહેરીને ખેતરમાં પીએ શાંતિથી.
દેવ દેવના દીધેલ ચોવીસ કલાક પીધેલ.
હા,
હમ યાર હેરો
આવું બધું બોલો છો પાછા તઈ. કશો વાંધો નહીં, હેડો.
હેરો
હા, ઓમના તાણ ઓમના હેડ.
આમ થાય ને એમ થાય ને જી. આ તો કીધું કલા બલા લગાવું નહીં, પણ ખેતરમાં જઈ પી બીન શાંતિ ઊંઘું કીધું. એ
સોટો મને મારું બેટું વધારે થઈ ગયું છે કા?
ના ના, આમાં પાંચ છ ઠેલી ખેંચી.
તારો બાપ ઓછો ઠેલો છો કેવાતો હશે.
ચાને એ તો કોઈ થતું હોય આપણને થતું હોય
અલ્યા ખાધા પૂરતું પીવાનું હોય,
પણ આપણને ના થાય એમ. ચાન નહીં આમ સીધા ઉભા હતા
જબરા સીધા ઉભા રહો છો તઈ.
ચાન.
આ મને અંગાત ખેંચીને જો છો પાછા કે
યાર હેરો સીધો છું ને
સીધો ઘૂઘરા જેવો છે.
તાન અમને ટાઈટ છે.
આમ પરજી હું જોઉં મારા બાપની શોખ. ઊભો થા, ઊભો થઈ યાર. તો નાસી દીધો મી તો.
અલે લાખુબા આવું કરવાનું.
અલ્યા ના યાર, એક વાર કો મને થોડો પીવા દે ને પછી તું જો ખાલી.
હા
હા, પછી મજા આવશે. લેડો આમ હવ પછી હેતરમાં ભઠ્ઠિયા કરો ઊંધા ના થઈ જતા, કશો વાંધો નહીં.
હેલો, આમ જવાનું. હા હેરો, ખટકો રાખીને હેરો તેલ લે ને.
રાજો મારા બાપ.
હાલ પોચ ગ્રાહક પીન જ્યાસી.
કોક આવતું એવું લાગે છે.
હે લાખુભા, હું આટલા જ છો બુંદીલાલ નું.
હા
હે
હા હા હા
હા
બુંદીલાલ બેઠા છો.
હા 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 હા
હા હા,
હા હેલો
હા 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 લાખુબા.
આ જો ખુશ હવ
બુંદીલાલ, તમારે ઓલે નવું ગ્રાહક લઈને આવ્યો છું.
હા, ઓહો હો, તો અહીં લાયા છે નવું ઘરાક આવું?
હા, આપણા લાખુબા ઓળખતા નહીં.
તા આપણે તો પીએ છે યાર, પણ આ તો ઓરી હતી કે એટલે મેલાને કહ્યું કે લહેર તાર આપણે સોટો સોટો મારતા આઈએ.
હા હા, ઓવા, હા,
ના ઓમ બે હો કે ઓમ બે હો તો જોવામાં થોડું.
હા લે કે યાર, લે ને ભાઈ લે ને, જો હોય તો એને બધા નડતા નડતા જ હશે.
ના ના, આ ચોય પીધો ના હોય ને ખાય એટલે આવા આવડા બે જોઈ ફટ.
બોલો
એવું છે.
ભાઈ, આ તો અમારે કોક દાડ લેવાનું હોય એટલે ચાલે.
તો તો ભાવ તાર પેલા ઈવોને છોટો હાલવા દો. કતી કતી છોટો પેલા તમારે હાલવું.
હા
હા, પેલું ખ ખજૂર લાયો ને
લ્યો આ પૈસા મેલજો પેલા. આ તો પીધા પછી ભોન ના રહી યાર, એટલે
હા, એ વાત સાચી છે.
બુંદીલાલ, પેલી ખજૂર લાયો હો ને, હજુ ઓરી હ
હા, ઓવા, હા હા, ખજૂર બધું બધું હાલ લે ને.
બાઇટિંગમાં જોવો ને.
ચખના મો.
હા,
હા હા, કશું હતું લાવજે હજે,
કડક હશે બાબુ, જોઈ પીજે બા.
શાંતિ રાખી યાર.
હા,
પીધા પેલા ઘણા દાડે પીવું છું તે વળી
હા, કેવું હ?
મજબૂત છે યાર, કડક છે.
હા, આ તો બુંદીલાલ નો ગારેલો છે, બુંદીલાલ નો ગારેલો છે.
હા, બુંદીલાલ નો દારૂ એટલે મારા
હા,
તમારી વરિયાળી.
બાપની શોખન
હા,
બધા વખણાય નહીં.
હા, હું પીધો પીધો.
હાર થોડો પી લેવા દે કે યાર.
હા, તો
હા, જોઈ લે
લાવજે હટજો થોડો.
કેવું રહ્યું? હું પીવું?
મારો છે વરિયાળીનો સાહેબ.
વરિયાળી નો છે યાર, વરિયાળી નો
હા,
હા ને
વરિયાળી નો છે મારા બાપની સોગન, કમ્પ્લીટ છે તમારો દારૂ.
એ તો હોજી સો વાગે ને.
હવ
ઓરીને તું હેટી અહીંયા જ કરીને જાવ.
થોડો પીવા દે તો થોડું અડે તો હરખે આવે.
હું પીવું?
આ તો હોજી સો વાગે તે સાત વાગે એક જ કલાકનો ધંધો સાતો
હા
હું પીવું ને?
તાન.
હા હવ પી કે બના પી લે દે પેલો.
હું પીવું? હા,
લાવજો બુંદી લાવજો હટજો,
આ કદી મદી કોઈ ટાઈટ થઈ જાય તો
કશું નહીં થાય. હાલો તમે તો તાર કોઈ ના ચાલે.
લાવ કે યાર.
હમ
તારે ઓખો બંધ કરીને ઠોચી બે હારું.
ના, તો લાખુભાઈ કે લાખુભાઈ કોઈ થાતું હે? જો એક ગુંટા ઉતારી ને
પાછો સત રાખજો, વરિયાળીનો છે.
યાર વખત મોહર જ ના આવે.
હારો છે
આ મારી ઓળી ના કાઢ નાખી ને.
બુંદી,
હા,
હા,
મારા બાપની શોખન દારૂ દારૂ કમ્પ્લીટ છે.
જોઈ લે.
બુંદીમાં બુંદીમાં બુંદી, બુંદીલાલમાં બુંદી આવી હેલો
કમ્પ્લેટ દારૂ છે.
લ્યો બસ
તો હે મેલ્યા, માપમાં બોલ તારો ભા.
થઈ ગયો આમાં. હા હા
બસ, મેલભા કહેતા કહેતા મેલ લ્યો.
મારા મારા જેવડો છે તારો નેનો છે તારો ભા.
ચાલ હા
એક ઢીબો મારે તો જમીનમાં ઠોસી બેહાર્યો.
હા, મને ખટકો રાખો, મારે પીવાનું બાકી હોય છે.
શાન ઉભો રાખ, તારા ભાણા પીવા દે પેલો.
નકર હું ઘરો ઘરો ખાલી કરી આખો આખો ઘરો ગાલેલો બધો પીઝા હું આખો.
ઓય, ગળો નહીં, ગળો નહીં.
હમ હમ
હા લાવો બુંદીલાલ.
હમ
હા
એ બુંદી જોરદાર.
વરિયાળીનો.
હા બુંદીલાલ લાવો લાવો મને પાવ.
મારા બાપની શોખન તારો દારૂ છે ને વાત છોડ્યો. હે એ મેલિયા, તારો ભા માપમાં રજીએ પાછું, માપમાં રજીએ.
લાવો. હા હા હું તો માપમાં છું, મારે તો વધતો
હા હા, ઓરિસ્સા ઓરિસ્સા.
હા હા હે હું છે હું છે લ્યા?
હા
હા, કમ્પ્લેટ
બસ.
ખેતરમાં હા માપનો લે બુંદી, માપનો વધારે થઈ જા, મને ના થાય.
હા લાવ. ના તો આ તો હોળી ધૂળેટી અહીંયા કઈ જવાની. હા અલે અલે અલે
હું ચાલે તારો ભા
પીવું હું? હા
ડક તારો હું ચાલ્યા?
પીવું હું પીવું છું
હવ પીક દે પીનો
પીવું છું પીવું છું.
તારો ભા. હું સૈયા હું ચાલ્યા
આ ઓરી પર પીવા આવી તો, ઓરી પર પીવા આવી.
લે
આ
તારો બા?
બુંદીલાલ રાખો ગ્લાસ ને બ્લાસ, પૈસા પૈસા નહીં મળે એમાં. નહીં.
લે બુંદી સોટો લાવજે હેજી.
હા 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 મને પીવું ભાઈ.
ભાળો પેલા બે હો.
હા
આ તો આ મહેમાનની શરમમાં જા દઉં છું, કદી મદી લઈને આવ્યા છો ઓરી ઉપર એટલે, નકર પૈસા લીધા તો ના જા દઉં મેલભા.
હમ
હે ભાઈ, મારા
એ પાછલા પત્ર લખી દેજો, આવતી હોળી મળી જઈ.
મારા બાપની સોગન બુંદી દારૂ લાવજે યાર તું બીજી બોથા
હા, તું તો પછી છેલ્લી વાર પી પાલું ના દે, પાલું પાલું તું તો તારો વિશ્વાસ ના રખાય.
નહીં નહીં કું કુંટો આપી નીકળી જઈએ અમે
માથાકૂટ ના કરે યાર.
પણ આ તો ગુંટો પછી છેલ્લી વાર પી પાલું ના દે.
ઘેર.
હા તો
મારા બાપની સોગન માથાકૂટ ના
મેલભા,
હા
કરે
આ તો છેલ્લી વખત પી પાલું ના દે તો ના લા છેલ્લે તો
ના
મારા બાપ.
જો તું તો પાલું ના દે. હા તું આવું કરે છે. આ તો
સી તો સિંહ જ હતા. હા લાખુબા વાઘ તો વાઘ જ આવવાના.
પીવા દે. હા, વાઘ વાઘ મારા બાપની સોગન કોઈ દાડો પીજો નહીં, પણ આ તો
હા હા
આવતી હોજીએ પીજો તો તો બુંદી તારા તો જ પીધો તો કઈ યાર.
જો
તાન ચોકે પીતો તો ઓય જ પીતો તો ને. લે
હું ચાલ્યા
ખજૂર ખજૂર
મકવાસ ખજૂર.
લાઈન ભાઈ લાઈન.
ખજૂર. હા.
છીલ્યા બીલ્યા વગર નહીં હતી લ્યા, કશું વાંધો નહીં.
ના ના તો એવું આમાં ભાઈ હું જાઉં.
પીવા દે કે
હે મારા પોણી વાળવા બાકી હતી.
જો બસ આ ના ના તું પાલું.
લેન ભાઈ લ્યા, તારું પાલું ને બાલું પકડ. એ ટાપરો કમ્પ્લીટ છે.
હેલો હેલો
ત્રણ પીધા પછી હાજર ઉછાલ્યા.
એટલે આ તો બે બે ભાઈ આવું કરી છે આ તો.
શું છે તારો ભા મેલિયા, તારો ભાના પીઝો
આ કદી મદી ચો લઈને આવણા હેડે આવ્યા છો, આવો ને રાગીને ઉભા થો.
એ કોમ કર્યું છે લ્યા. એ એ મેલા, મારા બાપની જગાને ભરા લ્યા.
હા પાવડો લેવાનું.
પાવરું લેવાનું હું કહું છું,
હમ
ખેતરમાં જઉં છું ને ડેગરું માથા કરી લેજે ને તો પીવા થાય ને, તો પીવા થાય.
એવું કરવું.
તારો ભા પીવા ના થાય તો
અરે મેલભા તમે તો જોવો તો ખરા, તો મારે તો પાલું એમ બાકી નાખશી યાર.
લઈ લે લ્યા, ડેગરું લઈ લે,
દેખરું લઈ લે બુંદીલાલ, લે પૈસા.
લાવ
હું દેઘરું લઈ જાઉં છું.
ડેગરું લઈ લે.
હો હેલો એ
આ લઈ જાઓ.
લીધું છે
હેલો
આ દેખરી ચા પાછી મોકલાવશો?
એ ડેગરું ડેગરું કરતો નહીં ને કે ફોડામાં ઠોકી બેહાડ્યો.
બસ છે પછી. હા
ઓહો,
હાલ તારું તારો ભા હમણાં હેડ લ્યા, હમણો હેડ કી યાર તારો ભા મારા બાપની જગહ હે.
હા ચાલો હા લે આ ટેકો લઈ લે તમારો. હેલો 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 બોલો
ડેગરું મારું લાજુ હું લઈ લઉં લા,
ના હું લઈ લઉં.
લ્યો
હું ડેગરું તારા ભા હું લઈ લઉં છું. હજે પીવામાં તારો ભા એમ અરમો મેરો આયો આયો રે.
એ મોમે રોમણા લાખું બાને ઉપર આયો રે. હે
પાવરો લઈ લે તારા ભા, પાવરો લઈ લે. હેડ હેડ વા કહેજે.
ચાલો ચાલો
એ આ માગવા આવતો નહીં પાછો હો,
દારૂ આલ્યો ગળો તો પાછો લેવો જ પડે ને.
હું તો
માગવા આવતો નહીં કહી દે લ્યા,
આ તો હોરી હે. હે વાહ પેલા કુંડીમાં જઈને પડી આપ બે ઠંડા થઈ જઈએ.
કહી દે ન કરે સોડિયો પેલી નો શું. હા હા, સાચી સાચી વાત છે.
હા ઠંડા થઈ જઈએ.
હેડ જે
આ તો મારા ભાઈ દારૂ અંગત ઘરો લઈ ગયા તો.
શું કેવું?
હેડ હેડ આગળ થાક તારો ભા.
હા,
મારા બાપની સોગંદ વાતો તો અલગ છે આપણી તો.
એ ગાળા પૈસા મોકલાવી દેજો.
સાદે મારા બાપની સોગંદ, મારા જોડી તો આજ તો કોઈ દારૂ ખૂટ રહી છે નહીં ને, ઓરીને દારૂ જ ટેકાવું છું. હેડકી લે,
હા
જમીન તમ ફરા લ્યા
જમીન પર એ ભૂકંપ આવ્યો લાગે.
તારો ભા. જો ને, હા ભૂકંપ ભૂકંપ આવ્યો મારા બાપની જોગા ભૂકંપ આવ્યો.
એ
આગળ થજે, આગળ થજે, આગળ થા તારો ભા, આગળ થાક.
અલ્યા એ યાર, શું થયું લ્યા? એ શું થયું?
એ આવું કર્યું બધું?
હા,
હા, દારૂ બધું ઢોળી નાખ્યું,
આ તો ભાઈ જો, હા
દારૂ બધું ઢોળી નાખ્યું તમે તો. હા તાન હા
દોરાઈ ગયો, કશો હતો નહીં, કશો હતો નહીં. મારા બાપની છોકન તો રહી જતો થોડો નવ નવો થશે તારો ભા
હા લે હેલો, હું લઈ લઉં માથે, હું લઈ લઉં માથે, એ હું માથે લઈ લઉં.
પતિ. એ તારો ભા ઓ રીત કરનારા મારે છે લ્યા.
તમો ને તમા ઓરી નહીં રમવાની?
સોડિયો વેરી નો જો દારૂ પીધો તારો ભા.
હેલો, ઓરી નહીં રમવી? હું ઓરી મારું, ઓરી મારું.
ના ઊંઘું છે, ઊંઘવા દે. ના ઓરી બોરી મારતો નહીં તો સોડિયો વેરી નો છો.
હા હા હેલો તા હેલો
હેડ હેડવાન કર લ્યા, તું હેડવાન કરે,
એ ઓરી યાદ તો
હેડવાન કર આગળ તારો ભા.
હેલો હેલો
મારા બાપની જોકે ટેકો નહીં, તારા ટેકા તારો ટેકો કરવો છે, તારા ટેકો જવા દે કે યાર.
ટેકો ટેકો લે આવું. હેલો લાખવા,
મારા બાપની છોકરા હું ચાલ્યા
તમે તો આખો પેલા બુંદીલાલ દારૂ ઢોળી નાખ્યો. હા
મોરો રહી જાય તારા ભાર તારા ડોરે રામદા હે તો ચાલ્યા
તેમાં જોઈ લાવીશું. આ ઘર શું કરવાનું આમાં તા? હા
પેલે કેવા મૂંધો તારો ભા.
હું તો લે
મારા નહીં પેલા તું પેલે ગોરી ના એમ કહું છું ને અવરું અવરું લઈ જશે.
એ મારા માથામાં તો આવતો, મારે તો ભોડું આવડું મોટું.
લે હેરે મોડી થશે
આને શું કરું હું પણ?
મારી છે લાઈન લાઈન લે, તારું ઘરું બારું જાય ને વાંચી જવા દે કે યાર.
એ પણ બુંદીલાલ પછી આવશે તો હું કરે? હા
મારું હા મેં મોડું જો
એ આ પેલા આગેવાન આવીશ
આગે બનાવી ગયો છે.
ક્યાં જઈને આયા બે જણા?
હું એને આ પોણી વાળી તું તે જઈને આ જો ને કાદેવ બાદેવ થઈ ગયા,
હા હા હા, પાણી વાળે તો એમાં થયું છે ને કાદેવ અને બીજા.
હા પોણી વાળી તું મારે. હા મારા બાપની જોગર પોણી વાળી તું ને અંદર પગ લપસી ગયો તો
કોઈ પડ્યા હતા આપણને.
તારો ભાઈ
હા,
હા
ભૂઈ પડી ગયો તો કે એટલે થયું છે.
હવે આજે
હવ હા
તમે ચો ને હતા?
હું આ તો મારવા જતો ગામમાં, પણ કોઈ આ હોળીનો તહેવાર છે એટલે દારૂ પીવાનો તહેવાર નહીં પાછો. દારૂ બારૂ પીતા નહીં છોકરાઓ.
નહીં પીતા ને, નહીં પીતા
હા, દારૂ ના પીતા, રંગ
દારૂ
દારૂ,
રોગાન ને બધું કરો, રમવા મજા કરો, એ બધું બરાબર છે, પણ દારૂ નડતા નહીં હો.
દારૂ ના ધરા ધરા દે પીએ નહીં પીતા.
દારૂ અમે અમે નહીં પીતા,
હમ
દારૂ વ્યસન નહીં એવું આપણું.
અમે
યાર, પણ આ લથરો છો તે
અમે નહીં પીતા.
કયો નહીં. હા જો
હા તો ચક્કર આવી
એવું છે પાછું બે ને હંગાતી આવું છે.
ગમ
ચક્કર.
પોણી મારું કે તાપમાં
સમજાવતા નહીં મને હો. અને દારૂ તો પીશો જ નહીં, દારૂ નડાય જ નહીં.
હા
કે આ હોળીનો તહેવાર જે છે આ પીધેલો જ છે, ગંધાય છે નકરું.
મારા બાપની જોગન જો.
અને આ પડ્યા લ્યો, આ તમારું બતાવજો, મોટું ઊંઘવા દેવું બરો.
અમે દારૂ નહીં પીતા અમે.
હો
પીધો જ છે બે ને.
હા
સુધરો સુધરો, આમ દારૂ પીધો છે સારું ના લાગે, તમારા
અમે દારૂ નહીં પીતા, અમે પીએ આપણે.
હા મુખી મુખી મારી વાત સાંભળો.
પૈસાનો પોણી થશે. હમ
મારા બાપની છોકરા હતા ઊંધી કોઈ દા પીધો જોયો સામાન?
ના, પહેલી વાર.
પહેલી વખત જોયો કે હા તો હોળી હતી ને
હમ હમ
હમ
તે થોડું ટેકાઈ દીધું છે ને તે પેલી ગેમ મારા બાપની જો નેક આવે કે
હમ
હમ
નેકમાં થોડા
પડી જાય.
આવી ગયા ભૂઈ.
પડી જાય એટલે
કશો ના, આ તહેવાર કર્યો તો પણ આ ધંધા ના કરશો. તમે સારા ઘરના માણસો છો અને ઇજ્જત જેવું છે તમારું.
હમ
હા
કરોડોની તમારી ઇજ્જત ધૂળમાં મળી જાય અને કોઈ તમને ખબર નહીં પૂછે.
હમ
આર્થિક રીતે તૂટી જશો, સમાજમાં જગ્યા નહીં રહે, તમારો માન મોભો બધું તૂટી જશે.
હા, તો વાત તો સાચી છે.
મુખિયાની વાત સાચી છે યાર.
હા,
મુખિયાની તમારી વાત સાચી છે. ના પીવા, ના પીવો છો.
અમે નહીં પીવાનું.
હા, આમ છોડી દો હાથથી.
હે હા, નહીં પીવાનું,
આજ પીધો પીધો
બસ, શાબાશ.
બસ નહીં પીવાનું.
આમ નહીં પીવો.
સોગન લઈ લો, આ ધંધા કરો જ નહીં. આ તમને શોભતા નહીં. તમારી વેલ્યુ કેટલી છે? આ તો મને શરમ આવે છે કે પહેલી વાર તમને પીધેલા જોયા.
હા, અમે નહીં પીએ આમાં. હા,
આજ પછી મૂકી જ દો દારૂ, બરોબર?
સાચી વાત છે. મારા બાપની જોગણ, અમે તો હોળી ઉપર પીધો તો બરોબર છે, કશો વાંધો નહીં, પણ તમે પીતા નહીં પાછા, નકર લોકોની હોળી બગડે. શું કેવું છે?
સાચી વાત છે. તમારું જીવન બગડે, હોળી બગડે અને તમારી પ્રતિષ્ઠા નીચે જાય.
તાર તાર
હમ
સ્વાસ્થ્ય બગડી જાય, બરોબર છે.
હમ.
અને અમારો વિડીયો ખાલી ફક્ત એક મનોરંજનના હેતુથી બનાવેલો છે. અમે તો ખાલી નાટક કરીએ છીએ, આ પીતા બીતા નહીં, બરોબર છે. એટલે અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જીમ બને મિત્રો શેર જરૂરથી કરજો.
લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.